નમસ્કાર. આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ગુજરાત સ્ટેમ્પ સુધારા ખરડો 2025 વિધાનસભામાં પસાર. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે આરોગ્યકર્મીઓને હડતાલ સમેટી લેવા અપીલ કરી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે કહ્યું, યુવા પેઢી યોગ્ય, કુશળ અને રાષ્ટ્રપ્રેમી બનશે ત્યારે જ વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર થશે. મોરબી સાયબર ક્રાઇમની ટીમે 90 જેટલી બનાવટી વેબસાઇટ થકી છેતરપિંડી કરનારાને છત્તીસગઢથી પકડ્યો. અને પોરબંદરના કલ્લી મોકરસાગર પક્ષી અભયારણ્યને વિશ્વ કક્ષાનું પ્રવાસન સ્થળ બનાવાશે. સમાચાર વિગતવાર. વિધાનસભામાં આજે ગુજરાત સ્ટેમ્પ સુધારા ખરડો 2025 પસાર કરાયો છે. ગૃહમાં ખરડો રજૂ કરતા મંત્રી બળવંતસિંહ રાજપૂતે કહ્યું, કાયદાનું સરળીકરણ કરવા અને વહીવટમાં પારદર્શકતા વધારવા ગુજરાત સ્ટેમ્પ અધિનિયમ 1958માં સુધારા કરાયા છે. ખરડા મુજબ વડીલોપાર્જિત મિલકતના કિસ્સામાં અવસાન પામેલી પુત્રીના વારસદારો દ્વારા કરાતા હક કમીના લેખ ઉપરની ડ્યુટી 4.90 ટકાથી ઘટાડીને ફક્ત 200 રૂપિયાના સ્ટેમ્પ ઉપર થઈ શકશે. જ્યારે ગીરો લેખ માટેની ડ્યુટીમાં 80% ઘટાડો કરાતા 1 કરોડ રૂપિયા સુધીનું ધિરાણ મેળવવા 25,000 રૂપિયાની ડ્યુટી ઘટાડીને વધુમાં વધુ 5,000 રૂપિયા કરવામાં આવી. તો મોર્ગેજના લેખ પર ડ્યુટી ભરપાઈ કરવાની બેંકોની જવાબદારી નક્કી કરાતા સામાન્ય વ્યક્તિને તેનો લાભ થશે. આ ઉપરાંત ગીરો મુક્તિ લેખ તથા ભાડાપટ્ટા લેખ માટે ઘેર બેઠા ઈ રજીસ્ટ્રેશન કરી શકાશે. લોકોએ સબ રજિસ્ટ્રાર કચેરી સુધી નહીં જવું પડે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે આરોગ્ય કર્મચારીઓને હડતાલ સમેટી પોતાની ફરજ પર પરત ફરવા અપીલ કરી છે. ગાંધીનગરમાં આ અંગે નિવેદન આપતા શ્રી પટેલે કહ્યું કે આરોગ્ય કર્મીઓની માંગણીઓ પર ચર્ચા વિચારણા કર્યા બાદ એક માંગણી સ્વીકારવાપાત્ર છે. જો કે ટેકનિકલ ગ્રેડ પે અંગે ચિંતન કર્યા વગર નિર્ણય ન કરી શકાય. કર્મચારીઓને હડતાલ સમાપ્ત કર્યા બાદ ચર્ચા કરવા શ્રી પટેલે જણાવ્યું હતું.
સૌથી પહેલા તો એ હડતાલ સમાપ્ત કરે અને સમાપ્ત કર્યા પછી એ ટેબલ ઉપર આવે. બાકી તો અત્યારે કોઈ વાત કરવાનો પણ કોઈ અર્થ નથી. આ સરકારે એસ્મા એટલે કે જેમ વીજ વિભાગ છે, પોલીસ કર્મીઓ છે, એ રીતે આરોગ્ય પણ એક એસેન્શિયલ સર્વિસ છે, સીધી પ્રજાને સ્પર્શતી સર્વિસ છે. આ રીતે હડતાલ ઉપર ઉતરી જવું એ ખૂબ ગેરવ્યાજબી છે. મારી તમામ હડતાલ ઉપર ઉતરેલા કર્મચારીઓને એક વિનંતી છે કે ખૂબ ઝડપથી આપ આપની એક કે બે દિવસમાં હડતાલ સમાપ્ત કરી અને પોતાની ફરજ ઉપર પાછા ફરો.
રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે કહ્યું કે યુવા પેઢી યોગ્ય, કુશળ અને રાષ્ટ્રપ્રેમી બનશે ત્યારે જ વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર થશે. અમદાવાદની ગુજરાત વિદ્યાપીઠ ખાતે વિકસિત ભારત એટ 2047ની દિશામાં શિક્ષક શિક્ષણનું રૂપાંતર વિષય પર યોજાયેલા રાષ્ટ્રીય સંમેલનનું ઉદ્ઘાટન કરતા શ્રી દેવવ્રતે આ મુજબ જણાવ્યું હતું. રાષ્ટ્રીય શિક્ષક શિક્ષા પરિષદ અને ગુજરાત વિદ્યાપીઠના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા સંમેલનમાં વિવિધ તજજ્ઞો અને ઉચ્ચ અધિકારીઓ જોડાયા હતા. આ પ્રસંગે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ કહ્યું કે ભારતીય મૂળ સંસ્કૃતિને શિક્ષણ પદ્ધતિથી જોડી રાખવાનું કાર્ય નવી શિક્ષણ નીતિ દ્વારા થશે. તેમણે રાષ્ટ્રને શ્રેષ્ઠ નાગરિકો મળે તે માટે આજના સમયમાં ઈચ્છા અને તૃપ્તિનું અંતર શીખવીને ગુરુજનોને શિક્ષણ આપવાની હિમાયત કરી હતી. પ્રધાનમંત્રી narendra modi એ આ રવિવારે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમ માટે નાગરિકો પાસેથી સૂચનો મંગાવ્યા છે. લોકો આ કાર્યક્રમ માટે પોતાના વિચારો અને સૂચનો ટોલ ફ્રી નંબર 1800117800ના માધ્યમથી, narendra modi એપ્લિકેશન અથવા my GOV open ફોરમના માધ્યમથી ઓનલાઇન પણ મોકલી શકશે. આ સૂચનો મોકલવાનો આવતીકાલે છેલ્લો દિવસ છે. ઉલ્લેખનીય છે કે મન કી બાત માસિક રેડિયો કાર્યક્રમની આ 120મી કડી હશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. મોરબી cybarcrime ટીમે 90 જેટલી બનાવટી વેબસાઇટથી લોકો સાથે છેતરપિંડી કરનારા આરોપીને છત્તીસગઢથી પકડી પાડ્યો છે. મોરબીના અમારા પ્રતિનિધિ રવિ મોટવાણી જણાવે છે કે મૂળ ઝારખંડના આરોપીએ જિલ્લામાં સરકારી યોજનાઓ સહિત વિવિધ કંપનીઓની 90 બનાવટી વેબસાઇટ બનાવી લોકો સાથે છેતરપિંડી કરી હતી. તપાસ દરમિયાન આ આરોપીએ ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્રમાં 1 કરોડથી વધુની છેતરપિંડી કરી હોવાનું જણાયું છે. આ અંગે જિલ્લા પોલીસ વડા રાહુલ ત્રિપાઠીએ વધુ માહિતી આપી હતી.
ત્યાર સુધીની ઇન્વેસ્ટિગેશનમાં ટોટલ 90 એટલે 90 જેટલી અલગ અલગ કંપની, ઇવન કેટલાક જે ગવર્મેન્ટની સ્કીમ છે, સપોઝ પીએમ જન ઔષધિ કેન્દ્રના નામે, પીએમ જે કોઈ બીજા લોનના વેબસાઇટો છે, એનાથી સિમિલર સાઉન્ડિંગ વેબસાઇટ પણ બનાવવામાં આવેલા છે અને લોકોને છેતરવાના પ્રયાસ કર્યા છે.
પોરબંદર જિલ્લામાં આવેલા કરલી મોકરસાગર પક્ષી અભયારણ્યને 200 કરોડ રૂપિયાના ખર્ચે વિશ્વકક્ષાનું પ્રવાસન સ્થળ બનાવાશે. સાથે જ વિસાવાડા અને મિયાણીના બીચને વૈશ્વિક કક્ષાના પ્રતિકાત્મક બીચ બનાવવા સર્વેની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. વિધાનસભામાં પૂછેલા એક પ્રશ્નના જવાબમાં પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ આ અંગે માહિતી આપી હતી. પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ કહ્યું કે મોકરસાગર અભયારણ્ય રાજ્યનું મહત્વનું પ્રવાસન સ્થળ બની રહેશે.
જે પોરબંદરની બાજુમાં કરલી મોકરસાગર પક્ષી અભયારણ્ય છે, એને વિકસાવવાનું કામ ટુરિસ્ટ સ્થળ તરીકે, પ્રવાસન સ્થળ તરીકે એનું કામ શરૂ થઈ ગયું છે અને લગભગ 200 કરોડ રૂપિયાના ખર્ચે આ પ્રવાસન ધામ બનવાનું છે. આ જે પક્ષી અભયારણ્ય છે એમાં દર વર્ષે લગભગ એકાદ લાખ પક્ષીઓ, જે 100 કરતા વધારે પ્રજાતિઓના છે અને જે અલભ્ય કહી શકાય એ પ્રકારના પક્ષીઓ અહીંયા દર શિયાળાની અંદર આવે છે.
ગીર સોમનાથના વેરાવળ ખાતે મત્સ્ય બંદરના વિકાસની કામગીરી પ્રગતિ હેઠળ છે તેમ વિધાનસભા ગૃહમાં મત્સ્યોદ્યોગ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું. તેમણે કહ્યું કે બંદરને વિકસાવવાની સૈદ્ધાંતિક મંજૂરી અપાતા ગીર સોમનાથમાં કુલ 4 જેટલા મોટા મત્સ્ય બંદરનો વિકાસ થશે. આ બંદરનો વિકાસ થવાથી માછીમારોની બોટની અવરજવરની સુગમતા રહેશે. હયાત બંદરો પરથી સંકળાશનું નિવારણ થશે. મત્સ્ય પડકાશની ગુણવત્તામાં સુધારો થતાં નિકાસમાં વધારો થશે અને આવક પણ વધશે. સ્થાનિક લોકોને પર્યટન વિકલ્પ પૂરો પડશે તેમજ માછીમારોની આજીવિકા તથા જીવનધોરણ ઊંચું આવશે તેમ શ્રી પટેલે ઉમેર્યું હતું. સુરેન્દ્રનગરના મહાકાળી ભવાઈ મંડળ સહિતના જુદા જુદા મંડળના કલાકારો વિસરાતી જતી ભવાઈ કળાને જીવંત રાખવા પ્રયાસ કરી રહ્યા છે. સરકારની બેટી બચાવો બેટી પઢાઓ, સ્વચ્છતા અભિયાન જેવી યોજના કે અભિયાનના પ્રચાર પ્રસારમાં ભવાઈ કળાનો ઉપયોગ કરવામાં આવે તેવી કલાકારોની માંગ હોવાનું ભવાઈ સમાજના આગેવાન હર્ષદ વ્યાસે જણાવ્યું હતું.
માથે ઓઢી ઓઢણી અને પગે બાંધ્યા ઘૂઘરા, અમે ઘાઘરી પહેરીને પળમાં નાચ્યા, જોનારા કોઈ ના મળ્યા. કવિ કાગ બાપુની પંક્તિ આ ભવૈયા સમાજને યથાર્થ લાગુ પડે છે. આજે વિશ્વ રંગભૂમિ દિવસ ત્યારે ભવાઈ કળાને યાદ કરવી પડે. આ ભવાઈ કળાને, સંસ્કૃતિને ટકાવી રાખવાનું કામ કરેલું છે.
રાજ્યમાં આગામી 2 દિવસ દરમિયાન ગરમીમાં આંશિક રાહત મળવાની હવામાન વિભાગે આગાહી કરી છે, જ્યારે 29 માર્ચ બાદ ફરી તાપમાનમાં 3 ડિગ્રી સેલ્સિયસ સુધીનો વધારો થવાની શક્યતા છે તેમ હવામાન વિભાગના નિદેશક ડોક્ટર એ કે દાસે જણાવ્યું હતું.
आज का जो पूर्वानुमान है, आने वाला अगले 2 दिन तक, मतलब 27 और 28 मार्च, जो उच्चतम तापमान है इसमें ज्यादातर बड़ा परिवर्तन नहीं हुए, लेकिन लघुत्तम तापमान जो है उसमें 2 से 3 degree centigrade temperature down होने का पूर्वानुमान दिया गया है।
બીજી તરફ રાજ્યમાં ગત 24 કલાકમાં સૌથી વધુ 38 ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાન અમરેલી, રાજકોટ, અમદાવાદ અને બનાસકાંઠાના ડીસામાં નોંધાયું હતું, જ્યારે વડોદરા, ગાંધીનગર, મહુવા અને કચ્છના ભુજમાં મહત્તમ તાપમાન 37 ડિગ્રી સેલ્સિયસ રહ્યું હતું. પંચમહાલ જિલ્લામાં જિલ્લા બાળ સુરક્ષા અધિકારી, વેજલપુર પોલીસ સ્ટાફ તથા 108 અભયમની ટીમે બાળ લગ્ન અટકાવ્યા હતા. 1098 ચાઇલ્ડ હેલ્પલાઇન પરથી જાણ થતાં ટીમ કાલોલ તાલુકાના કારોલી ગામ પહોંચી હતી. દરમિયાન બાળ લગ્ન અટકાવવામાં ટીમે સફળતા મેળવી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
વિધાનસભામાં ગુજરાત સ્ટેમ્પ સુધારા ખરડો 2025 પસાર. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આરોગ્ય કર્મચારીઓને હડતાલ સમેટી લેવા અપીલ કરી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે કહ્યું કે યુવા પેઢી યોગ્ય, કુશળ અને રાષ્ટ્રપ્રેમી બનશે ત્યારે જ વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર થશે. મોરબી સાયબર ક્રાઇમની ટીમે 90 જેટલી બનાવટી વેબસાઇટ થકી છેતરપિંડી કરનારને છત્તીસગઢથી પકડ્યો અને પોરબંદરના કર્લી મોકરસાગર પક્ષી અભયારણ્યને વિશ્વ કક્ષાનું પ્રવાસન સ્થળ બનાવાશે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.